મિત્રો, હવે વાંકાનેરના લોકોને રાજકોટ કે મોરબી જવાની જરૂર નથી, કેમ કે હવે વાંકાનેરમાં જ હાઇડ્રા ફેશિયલ ટ્રીટમેન્ટની સુવિધા તમને મળી રહેવાની છે. મિત્રો, હાલ આપણે પહોંચી ગયા છીએ એનડી હેર સલૂનમાં, જ્યાં નદીમભાઈ કંઈક નવી વસ્તુ લઈને આવ્યા છે. તો નદીમભાઈ, આ વાંકાનેરના લોકો માટે તમે શું નવું લઈને આવ્યા છો?
આ હાઇડ્રા ફેશિયલની ટ્રીટમેન્ટનું મશીન છે.
અચ્છા મિત્રો, આ Wankaner જેન્ટ્સ પાર્લર માટે નવી આઈટમ જે નદીમભાઈ પ્રથમ વખત લઈને આવ્યા છે. નદીમભાઈ, આની વિશેષતા શું છે?
7 સ્ટેપમાં ટ્રીટમેન્ટ ચાલુ થાય. અને ખીલના કાળા ડાઘા, ખીલની પ્રોબ્લેમ હોય, કાળા કુંડાળા હોય, અને આની અંદર હાઇડ્રા ફેશિયલની ટ્રીટમેન્ટ છે. આ માસ્ક છે, આ બધા અલગ અલગ સ્ટેપ છે, એના 7 સ્ટેપ આવે. વાંકાનેરની પબ્લિક રાજકોટ મોરબી જે ધક્કા ખાવા જાય છે હાઇડ્રા ફેશિયલ માટે, એના માટે થઈને આપણે આપણા ગ્રાહક માટે થઈને લઈને આવ્યા છીએ હાઇડ્રા ફેશિયલની ટ્રીટમેન્ટ, અને રાજકોટ મોરબી કરતા ઘણું બધું સસ્તું.
નદીમભાઈ, આ સિવાય તમારી પાસે બીજી કઈ સુવિધા છે?
પછી આ હેર સ્પાની ટ્રીટમેન્ટ માટે છે. હેર સ્પા, કેરાટીન એની ટ્રીટમેન્ટ માટે છે. આ શેમ્પુટેશન છે, એમાં વાળ વોશ કરવાની સગવડ છે.
એટલે ટૂંકમાં નદીમભાઈ, વાંકાનેરના માણસોને હવે બહાર જવાની જરૂર નથી, એક જ પોઈન્ટ પર બધી સુવિધા અને બધી સગવડ તમે અહીં પૂરી પાડી દો છો, એમ ને?
હા, કોઈ પણ ગ્રાહકને બહાર જવાની જરૂર નહીં પડે. હવે વાંકાનેરમાં બધી ટ્રીટમેન્ટ મળી જશે.
તો મિત્રો, આ વિડીયો તમારા ફ્રેન્ડ અને ફેમિલી સાથે શેર કરીને અત્યારે જ પહોંચી જાઓ એનડી હેર સલૂન, મસાઈખી ચેમ્બર, બીજા માળે, ગ્રીન ચોક, Wankaner.